નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ, પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. જમ્મુ અને કાશ્મીરના ચિસોટી ગામમાં વાદળ ફાટવાની ઘટના, બાર લોકોના મોતની આશંકા. કિશ્તવાડમાં વાદળ ફાટવાથી બાર લોકોના મોત, સાત મૃતદેહ મળી આવ્યા, બે પુલને નુકસાન. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના ચિસોટી ગામમાં વાદળ ફાટવાની ઘટના બની છે, જેમાં જાનમાલનું નુકસાન થવાની આશંકા છે. આ ઘટના માછેલ માતા યાત્રાના રૂટ પર સ્થિત પાદર સબ ડિવિઝનમાં બની હતી. બચાવ કામગીરી ચાલુ છે. વહીવટીતંત્રએ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ટીમો મોકલી છે. બાર લોકોના મોતની આશંકા છે, સાત મૃતદેહ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ વાદળ ફાટવાની ઘટના પછી ચિસોટી ગામમાં અચાનક પૂર આવ્યું હતું, જેના કારણે ઘણા ઘરોને નુકસાન થયું હતું. હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી, પરંતુ જાનમાલનું નુકસાન થવાની સંભાવના છે. The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ, પ્રમુખ, દીપક પારેખ, ઉપપ્રમુખ, તેજા કાનગડ, પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી, માનદ મંત્રી, જતીન અગ્રવાલ, માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી, ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.